ઉત્તર ગુજરાતની રાજનીતિ હંમેશા સમાજવાદ તરફ આગળ ઝૂકતી હોય છે અને આ રાજનીતિની અંદર બદલાવ અને પરિવર્તનની વચ્ચે સમાજવાદની સાથે સાથે મહત્વાકાંક્ષાઓ પણ મહત્વની છે. ઉત્તર ગુજરાતની રાજનીતિ અંદર જે મોટા ચહેરાઓ છે એ મોટા ચહેરાઓનું એક ગ્રુપ અને એક સમૂહ સક્રિય થયું છે. તેને કારણે ઉત્તર ગુજરાતની રાજનીતિ કોઈ એક તરફ ઝૂકતી હોય છે તો કોઈ એક તરફ નમતી હોય છે. વાવની અંદર જ્યારે પેટા ચૂંટણી હતી ત્યારે પેટા ચૂંટણી દરમિયાન એક તરફ ગેનીબેન ઠાકોર અને બીજી તરફ શંકર ચૌધરીનું જૂથ હતું. જોકે આ તમામની વચ્ચે લડતની અંદર કોંગ્રેસના કેટલાક દિગ્ગજ નેતાઓ હતા તો સામે ભારતીય જનતા પાર્ટીના પણ કેટલાક દિગ્ગજ નેતાઓ મેદાને હતા. પરંતુ વટ અને વર્ચસ્વની લડાઈની અંદર એક તરફ ગેનીબેન ઠાકોર તો બીજી તરફ shankar chaudhary હતા. જો કે એ આખી બાજી એ વાવની પેટા ચૂંટણીમાં છેલ્લી ઘડીએ ક્યાંક બદલાઈ અને છેલ્લી ઘડી આખી બદલાતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીની જીત થઈ. કોંગ્રેસનો જે ગઢ માનવામાં આવતો હતો વાવ બેઠક, એ વાવ બેઠક સતત બે વખત એ કોંગ્રેસ માટે માઇનસમાં ગઈ. એક વખતે લોકસભાની ચૂંટણી હતી ત્યારે અને બીજી વખત જ્યારે પેટા ચૂંટણી હતી ત્યારે. અને હવે ઉત્તર ગુજરાતની રાજનીતિની અંદર સતત shankar chaudharyનું કદ એ વધી રહ્યું છે. બનાસકાંઠાની વાવની પેટા ચૂંટણી દરમિયાન પણ shankar chaudharyએ પોતાના ખેમામાંથી આવતા સ્વરૂપજી ઠાકોર માટે ટિકિટ લઈને આવ્યા અને તેમને જીતાડવા માટેની પણ જવાબદારી shankar chaudharyના માથે હતી અને રિસાયેલા નેતાઓ છે તેમને મનાવવા માટેની પણ જવાબદારી લીધી હતી. જોકે તમામ લોકોને મનાવ્યા, પરંતુ આ તમામમાં એક નેતા ન માન્યા અને એ હતા માવજી પટેલ, કે જેમણે પોતાની અપક્ષ દાવેદારી કરી. જોકે તમામની વચ્ચે shankar chaudhary અડીખમ રહ્યા અને ઉત્તર ગુજરાતની અંદર પોતાનું જે પ્રભુત્વ છે એ ખરા અર્થમાં તેમણે સાબિત કરીને બતાવ્યું. કોંગ્રેસના ગઢની અંદર shankar chaudharyને સામે ઉભેલા માવજી ચૌધરી હતા. આ તમામને પડકાર ફેંક્યો હતો અને આ તમામે પણ સામે પડકાર ફેંક્યો હતો. જોકે આ તમામને હરાવી અને સ્વરૂપજી ઠાકોરને જીતાડ્યા હતા. સ્વરૂપજી ઠાકોરની વાવની અંદર જ્યારથી જીત થઈ છે ત્યારથી એક ચર્ચા શરૂ થઈ છે કે હવે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય shankar chaudhary, કે જેમનું ગુજરાતના રાજકારણની અંદર કદ વધ્યું છે અને આ વધેલા કદની સાથે shankar chaudhary આગામી સમયની અંદર ગુજરાતના મંત્રીમંડળમાં સ્થાન મેળવી શકે છે. shankar chaudhary ગુજરાતના મંત્રીમંડળમાં સ્થાન મળવાના સમાચારો એ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યા છે, પરંતુ આ તમામની વચ્ચે જ્યારે બનાસ બેંકના ડિરેક્ટરની પણ ચૂંટણી હતી ત્યારે ડિરેક્ટર પદની ચૂંટણીની અંદર shankar chaudharyના ખેમામાંથી આવતા ડાયાભાઈ અને કેશાભાઈ પરમાર આ બંનેને ચેરમેન અને વાઇસ ચેરમેન છે તે બનાવવામાં આવ્યા છે. એટલે કે હવે ફરી એક વખત ઉત્તર ગુજરાતની અંદર shankar chaudharyનું વર્ચસ્વ છે તે વધી રહ્યું છે.
જો કે આ વધતા વર્ચસ્વની વચ્ચે ઉત્તર ગુજરાતની અંદર માવજી ચૌધરી એ વાવની અંદર અપક્ષ દાવેદારી નોંધાવી હતી. જો કે તેમને પણ બનાસ બેંકના ચેરમેન પદની ઓફર કરવામાં આવી હતી, પરંતુ તેમણે પદ ના લીધું અને shankar chaudhary સામે ચૌધરી સમાજનો એક નવો નેતા ઉભરી સામે આવ્યા. જ્યારે હવે ઉત્તર ગુજરાતની અંદર સતત shankar chaudharyની જીત થઈ રહી છે અને જીત સતત આગળ ને આગળ વધી રહી છે. હવે આ સતત જ્યારે આગળ આ જીત વધી રહી છે ત્યારે જીત વધતાની સાથે જ હવે ગુજરાતના રાજકારણની અંદર જે છેલ્લા કેટલાક સમયથી ચર્ચા ચાલી રહી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થાય અને મંત્રીમંડળનું વિસ્તરણ થાય ત્યારે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને ભારતીય જનતા પાર્ટીના CR પાટીલે જેમણે થોડા સમય પહેલાં એક નિવેદન આપ્યું હતું કે આગામી કોઈપણ સ્થાન જેને મેળવવાનું હશે તેને ઓછામાં ઓછા, એટલે કે કોંગ્રેસમાંથી જે પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હોય તેમને પક્ષમાં ઓછામાં ઓછા 8થી 10 વર્ષ સુધી સેવા કર્યા બાદ જ પક્ષની અંદર કોઈ જવાબદારી મળે છે. તો હવે આ સીધું કહી શકાય કે કોંગ્રેસની અંદરથી ભાજપમાં આવેલા Alpesh Thakor હોય અથવા તો હાર્દિક પટેલ હોય કે અર્જુન મોઢવાડિયા હોય કે સીજે ચાવડા હોય અથવા તમામની વચ્ચેથી હવે સીધો રસ્તો અને માર્ગ મોકળો એટલા માટે shankar chaudharyનો થયો છે કે આ નિવેદન આપતાની સાથે shankar chaudhary માટે મંત્રીમંડળના અંદરના જે પ્રવેશવાનો જે માર્ગ છે એ મોકળો થયો છે. કેમ કે છેલ્લા કેટલાક સમયથી ઉત્તર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ અને કદ વધારવા માટે shankar chaudhary અડીખમ છે અને ક્યાંક તેના કારણે જ તેમનું પ્રભુત્વ વધ્યું છે અને એટલા માટે જ હવે આ નવા મંત્રીમંડળની અંદર તેમને ક્યાંક નવી જવાબદારી મળી શકે. વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણી દરમિયાન shankar chaudhary એ થરાદ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા હતા. જો કે એ વખતે જ તેમનું મંત્રીમંડળની અંદર નામ નક્કી હતું, પરંતુ ક્યાંક તેમને જવાબદારી ન મળી અને તેમને જવાબદારી આપવામાં આવી વિધાનસભાના અધ્યક્ષની. જે તે સમયે એટલે કે વર્ષ 2022ની અંદર જ્યારે વિધાનસભાના અધ્યક્ષની તેમને જવાબદારી સોંપવામાં આવી ત્યારે જ તેમને મંત્રી બનવું હતું, પરંતુ મંત્રીમંડળની અંદર જે નક્કી કરેલા અને જે નેતાઓની પસંદગી કે જે નેતાઓ પહેલેથી જ કમિટમેન્ટ આપી દેવામાં આવ્યું હતું એટલા નેતાઓની જ પસંદગી થઈ ચૂકી અને ત્યારબાદ જે shankar chaudharyની કમિટમેન્ટ આપવાની વાત હતી એ shankar chaudharyની વિધાનસભાના અધ્યક્ષ બનાવાયા છે. હવે જ્યારે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર સતત shankar chaudharyનું પ્રભુત્વ વધી રહ્યું છે અને બીજી તરફ ગુજરાતના રાજકારણની અંદર મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા થઈ રહી છે, ત્યારે આપને શું લાગી રહ્યું છે? જો આપને મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો shankar chaudharyને મહત્વપૂર્ણ જવાબદારી મળે છે કે કેમ? અને જો shankar chaudharyને મહત્વપૂર્ણ જવાબદારી મળતી હોય એ કયા વિભાગની જવાબદારી મળી શકે છે અથવા એ કેબિનેટ કક્ષા અથવા રાજ્ય કક્ષાની અંદર મંત્રીમંડળમાં સ્થાન મળે છે કે શું? જો આપ જાણતા હોય તો તમામ તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સની અંદર આપવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલ બ્રિલિયન્ટ ગુજરાતીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું નવા જ વિડીયોમાં.